તો મિત્રો આ રીતનું કંઈક ડેકોરેશન કર્યું છે આપણે માતાજીના આંગણે. જો તમે આ બધા સેવાભાવી અમારે આ રીતે બધો શણગાર કર્યો છે. તો કેમ છો મારા કલેજાઓ? તો ફરી વાર એક આપણા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને મિત્રો એમાં એવું હતું ને કે મારો હમણાં વ્લોગ નહોતો આવતો સાત આઠ જણ જમણથી, પણ એમાં એવું હતું થોડુંક ખેતરનું કામ હતું એટલા માટે વ્લોગ નહોતો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો. તો ચાલો આજે આપણે જવાનું છે ખોડિયાર મંદિરે, કારણ કે નવરાત્રિની બધી તૈયારીઓ ચાલી રહી છે, તો કારણ કે નોરતા ચાલુ થઈ ગયા છે, તો આપણે નવરાત્રિની તૈયારી તો ચાલુ કરવી જ પડશે મિત્રો. તો ચાલો અમે જઈ રહ્યા છીએ. જગ્યામાં પૂકી ગયા છે અને સેવાભાવી જો અમારા સ્વયંસેવકો સેવા કરે છે.
મિત્રો આને કા કેમેરા કરો, જો અમે સેવા કરીએ.
જઈ લે, આ બધા સેવા કરે છે. નોરતા આવી રહ્યા છે, માતાજીના ચાલુ થઈ ગયા છે. એટલે માતાજીને ચેનલમાં અમારા શું કહેવાય સ્વાગત છે. અમારા જયદીપભાઈ,
તો મિત્રો અમારે આજે નવરાત્રી નું આયોજન રાખેલું છે, તો પેલો દિવસ છે ને બધા મિત્રો સેવામાં જોડાઈ ગયા છે.
અમારા આ બધા સ્વયંસેવકો છે બધા ખોડિયાર માતાજીના મંદિરે.
નહોતા વાળા કોઈ નહીં આવ્યા.
આ બધી નવરાત્રીનો સામાન છે બધા. જો
આ પકડી રાખ લાંબે લાંબે.
જો તમે નકાભાઈ દોરી ઓલું કરે છે, કાગળિયા બાંધવાના છે નવરાત્રી માટે. આ માતાજીનું મંદિર છે.
આમ તાર દુકાન કામ છે અહીંયા જવા દે.
આ અમારા ખોડિયાર માતાજીની વાવ છે. જો મિત્રો એમાં એવું છે, ઓલી દિવાલ પડી ગઈ ને એટલા માટે આ બધું પાણી આવે છે અમારે અહીંયા. જો આ દિવાલ હવે બાંધવાની છે થોડાક સમયમાં. અને જો આ માતાજીનું મંદિર છે સ્થાનક હાસુ ખોડિયાર માતાજીનું.
દવા થોડી અમે અહીંયા દાડિયા બંધાય, લાલ પોરો કરવાનું, પાણા કાઢવાનું, પીલા કાઢવાનું.
જો અમારા સેવા બધા કરે છે બધા. જો
એવું છે.
તો
આ બધા ખૂટા નાખી દીધા છે. આપણે માંડવો કરવાનો છે માતાજીનો, એમાં બધી લાઇટો અને કાગળિયા બધા ગોઠવવાના છે.
તો જે કોઈ ભાઈઓને સેવા કરવાની ઈચ્છા હોય તે અહીંયા આવી શકે છે એમ કહેવાય.
હા આવી જશે.
ઘણા નાંગળો ન વટતો,
હા
ઘણા
અમારે તો નાના નાના છોકરા પણ સેવા કરે માતાજીને. જો ભણવા જવાનું છે તો એ સેવા કરવા માંડ્યા અહીંયા. જો આ બધી દોરી અમારે લાંબી કરે છે બધી. જો અમારા દાદા કાનાદા.
દાંડિયા લેવાય ને એટલો પોળો કર નાખ.
જો આ અમારે સેવા બધી છે. જો
મને
હવે નો માંગતા હો બે
હવે એકેય નો માગી, આજ સુધી નો માગી. અમે તારા ખેતરની કેટલી ધ્યાન રાખું ખબર છે?
દવા જ ન સાટવી પડે એમ.
દવા જ ન મારવી પડે.
આજે ઓલી ગાય આવી, મેં કેટલી બધી કરી.
ઓય પણ મને દેખાણી જ નહીં બાપ.
સીધી જાતે વી આવી.
આડા થઈ ગયા.
પંદર વીસ હેરું આમ ઊભી બાંધવાની, દસ પંદર આમ બાંધવાની.
આમ આડી તે વસાળો ઓલો ઝુમક છે ઈ.
સીતારામ બાપા.
સીતારામ.
અમારે ખોડિયાર પ્લોટ નું બનાવે તો હાર બાર બનાવવાના છે. બધા દોસ્તો આવ્યા છે. હાર જો અવળું છે.
તો મિત્રો જો આપણે છે ને બધી શણગારવાની શું કહેવાય બધી ડિઝાઇન કામ ચાલુ કરી દીધું અમારે. જો
તોરણનું કામ ડિઝાઇન નહીં.
તોરણ આ રીતે અમારે ગોઠવે છે વિક્રમભાઈ. જો તમે
અહીંયા એક કારીગર છે
આ રીતનો કંઈક શો હશે મિત્રો. કેવી ડિઝાઇનનો શો આવે મિત્રો કોમેન્ટ કરજો તમે. તો અમારા બાળકો છે બધા.
પકડાવવાના.
હા, જો આ બધા અમારા જઈલા સામાન બધો પીડ્યો છે નવરાત્રીનો. જો આ બધા છે ને બધે તૈયાર કરે છે બધે બાંધવા માટે. જો
સજાવી છે માતાજીને.
એલા ભાઈ પછી વિડીયો બનાવજે. હાલે
એ બે તું નાખે ના રાવ દે ફટાકડા બે.
ચલો ગાઈસ, આપણો માંડવો તૈયાર હો ચુકા હે, દેખો.
હજી વાર છે લાટ, હજી ઓલા બાર નંગ છે ને.
તો મિત્રો આ રીતનું કંઈક ડેકોરેશન કર્યું છે આપણે માતાજીના આંગણે. જો તમે આ બધા સેવાભાવી અમારે આ રીતે બધો શણગાર કર્યો છે. અને તમને શણગાર કેવો લાગ્યો છે અને કોમેન્ટ કરજો મિત્રો. અને તમારે કરવો હોય તો અમારો સંપર્ક કરજો, હું તમને નીચે નંબર આપશું આગળ. જો આ રીતનું ડેકોરેશન છે મિત્રો. આ ખોડિયાર માતાજીના મંદિરે અમે આ રીતે નવરાત્રિમાં નવ દિવસ સુધી ધૂમધામથી ઉજવીએ છીએ. જો આ રીતની બધી કાગળ ને એવું બધું ગોઠવું છે આ રીતનું. જો ઓલા પણ આગળ ગોઠવણ છે આપણે જે ખોડિયારમાં બધા ને ત્યાં. જો આ રીતના અમારા ધમભાઈના બધા સેવાભાવી છે બધા. જો આ રીતે કંઈક શણગાર કરેલો છે, કેવો છે તમે કોમેન્ટ કરજો. જો તો ફાઇનલ મિત્રો જો ઓલા કાંઠે આપણે વાયની પડખે જ્યાં ખોડિયારમાંનું સ્થાનક હતું ના પણ જો ડેકોરેશન કરી નાખ્યું છે અમારા ધમભાઈ. જો એ ધમભાઈ બોલો તો ખરા કંઈક. જાઓ તમે કેવું મસ્ત મજાનું ડેકોરેશન છે. આ કેવી રૂડી વાય છે અમારે. અહીં મગર અત્યારે છે આમાં.
ગમે ને તો હું કાપે છોકરાએ મદદ કરાવવા ન લાગે. આ તો બોલ કે ઘણા. પાંચસો રૂપિયા આપણે લેવાનું, છોકરા પણ બળ કરાવવું. ઓલા ઓલા ઢેકલા માથે.
તો ફાઇનલી મિત્રો, આપણે જો મંદિરે શું કહેવાય ખોડિયાર માતાના મંદિરે આપણે ડેકોરેશન બનાવતા હા, નોરતાનું બધું એ કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને જો આપણે ઘરે જઈ આવ્યા છે મિત્રો. તો તમને આ વિડીયોમાં મિત્રો મજા આવી હોય અને અમારો શું કહેવાય શણગાર કેવી રીતે કર્યો છે તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને તમે કયા ગામથી અમારો વિડીયો પૂગે છે તો પણ કોમેન્ટ કરજો મિત્રો. ચાલો ફરી એક આપણે નવા વ્લોગમાં મળીશું.